વાહ જીજે ટુ, વાહ જીજે.
બીજું શીખું લાય બારનું શાક બનાવ્યું તું લઈ લે. તાણે ભર શિયારે ભર શિયારે ચલો તાપ લાગી છે લે.
એ
આયો આયો
ઓય, તમે બેઠા, તમે પેલા મને એમ કે લ્યા, આ તમારા બાપનું આમ હેરાન કરો, ખબર નહીં પડતી.
અલ્યા લે જોઈએ લે, બાપા મુજી ભગવાનું તને નહીં કીધેલું.
અલા કિસાજી રે, કોઈના ગોટા રે ચકદમ ફેવડી નાખે, બે બેની નીકળવા દે.
અલ્યા એમ તો કારુભાઈ કોઈને નહીં ગોતતા લે. એકી ફેટા હું ફેટા હું તમને ખબર છે લે.
મારા કાકાને કેમ બોલો હો?
અલા નેકર નલી દોઢ ફૂટ્યું, આ મારી જગ્યા લખ્યા છે, વાત કરો હોય મુદ્દે હે.
તું બોલે નહીં લે. આપણો વાત બે વાજુ લે, કોઈની તાકાત નહીં લે બોલા.
પગ લઈ લે. હા, પગ લઈ લે.
તાને
ચોખ્ખી વાત હોય રે, તારે મર્યાદામાં રહેવાનું, વધારે અવાજ નહીં કરવાનો મારા હમો.
જો ઓમાં કેવું છે બેટા, ખબર છે? આ ભાઈ જને રવાયા ને તાનો ડકો પડી છે, કોઈને ખબર નહીં રે. હું જો બગડી નહીં તારા હાથમાં એકેય નહીં રે હો, તું જોજે તાર. આટલો
અલે તારો તારો બાપો ને મારા બાપુ બે ભાઈ હતા, એ બહુ મોટી ભૂલ કરી નાખી હે. અને બોલ તો મારા કાકાનો છોકરો ના થતો તો હાલ ચકદો ફેવડી કાઢું તારી.
અરે તું મારા બાપાનો છોકરો ના જજો તો હું તારા એકી ફેટા ફેટાવું લે.
આ તો બધું મારા ડોહા કર્યું. લે હવે ના પાડતો તો બધું મારા નામે લખો, પણ ના ઓના નામે ખોટું લખેલું તો લડવાનું થાય છે.
આ તો છોકરા થોડી શરમ નારી જાય બાપ દાદાની, નકર હું ફેટાવાનું ચાલુ કરું તો કોઈને ના ગોઠું લે. હજી એને ખબર નહીં.
અલે મારો છોકરો અત્યારે હું ખેતરમાં જવાનું હોય તો હોત તો બે બે ની ચકદર ફેવડી કાઢી હોત અત્યાર સુધી તો.
એ એટલે તાર છોકરા એવું બીવાઉં છું એમ?
ઓવા
અરે એમ તો કોઈ નહીં બીવાતું લે, મોટો વાઘ આવે ને તોય નહીં બીવાતું ખબર.
આ કોનું સમજી બેહે તો તું પેલા ઈ કે છે મને,
અરે જીનું કઈ નામ જીવો એમાં તારે શું જોવાનું?
આ હું તારા જગ્યામાં પગ મેકવા માંગતો નહીં તો હોય બેહી ગયો લે તું. હા
તને કોઈ ના પાડે છે લે તે હોય બેવાની?
ના ના, આપડે ભાઈ
તને કોઈ ના પાડે છે એમ કે છે તું?
હોય આવવાનું નહીં, જવાનું નહીં, જફા નહીં કરવાની વધારે આપણા જોડે, ચોખ્ખી વાત છે.
નકર હું કરી લે એ, નકર હું કરે તું એમ કે.
અલે બે ફેર કીધું, ત્રીજી ફેરે કઈ ચકદલ ફેવડી કાઢે તારી,
અલ્યા કરે હું તું એમ કે ને ભાઈ.
ચકદલ ફેવડી કાઢે ઉભો ને ઉભો તારી, ચોખ્ખી વાત છે.
ફેવર છે તાકાત હોય તો ફેવર.
અલે કહું તો શું લે, કાકાનો છોકરો થાય ને કે હા ચકદલ ફેવડી કાઢે.
એ હું કઉ છું એવું લે, તું મારા બાપાનો છોકરો છે અને આ તો બાપ દાદાની ચોરી શરમ નડી જાય, નકર કોઈની તાકાત નહીં. ચકદો ફેવરો મારો પેદા થયો છે.
મારા તારા પેલી વાત જ કરવી નહીં ને, સેટો બેસે આમ.
ઓય બેવાનું બોલ હું કરે.
ચોખ્ખી વાત, સેટો બેસે નકર દો ચકદલ ફેવર તો વાર નહીં કરતો હું પાછો.
એ જો છોકરાને કશું અડ્યું ને તો હું નહીં ખોટું લે.
આ શું કરશે મને, શું કરશે આ?
એ અડે નહીં લે, અડે નહીં લે, હજી કહું છું અડે નહીં.
આગળ લે, આગળ જા, નકર અત્યારમાં એવું લાગશે કે કાકાના છોકરા માર ખાઈ ગયો અત્યારે અત્યારમાં.
એમ તો થોડું માર કહું એવું તને.
અલા બાહો આવ્યો આમ દેખર ના નેકર.
બા બોલશો નહીં.
અલા મેલું છે હમણાં ફોડું ફોડી કાઢે તારું, હમણાં વધારે બોલતો નહીં એટલે વળી. નહીં, ચોખ્ખી વાત હાલ.
અરે મારા છોકરાએ નોમ લેતો
તું બોલે.
ન્યા રે કેમ લર લર કરે છે લે? ઓવન ખખડાવા પડશે હવે મારે.
ચોખી વાત છે, જો આટલે જતો હોય જતો રે ને ઉલાડી વેલે તને હોય હું.
એ ઓય તું લે લે.
અલા હજી કીધું લે મારી બેહવાની જગ્યા છે લે, હોય તો બોકડો ને કે કે વેટે ચકદલ ફેવડી કાઢે તારી.
એ મારી આવની ચોગલિયા, તું વધારે બોલતો નહીં, તને છેલ્લે કહું.
એકે વેટે ગુદો વાળી દઈએ તને તેવું સમજ્યું તું મારા.
એ આ હના રોજ રોજ ના તમે ધંધા મોડી આવી હોય,
આમ ચાલ મને યાર, તું ખોટું ખોટું કે છે યાર.
રોજ રોજ હું લર લર કરો યાર તમે લે.
અલે ગામાચી ઓના લઈ જા નકર ચકદલ ફેવર તો વાર નહીં કરું હું.
તું બે જા બોલ.
તો લઈ જાઓ હું તો ઓવન હવે.
ચોખી વાત છે કે મારા ભાઈ ભાઈ રાખો કે શું મેલે કે સુનસાની હમણાં
અલ્યા આ તો બાપ,
બે ભાઈ ભાઈ થઈને તમે આટલું લર લર કરો છો.
આ તો બાપ દાદાની શરમ નડી જાય મારે. દેખે તો હું હાલ ઓને યાર ફેંકા
મારે એવું જ છે.
અલ્યા
હું યાર.
હા ચકદલ ફેવડી કાઢે હું લઈ જવાનો નથી કહું.
રોજ રોજ હું લર લર, મારે પોલીસ બોલાવી પડશે યાર હવે તમારે.
ચાલ અરે યાર, ઓટલો બનાવે તો હું ના બેહું યાર.
ના બોલાવ પોલીસ ને ઉઠાઈ લઈ તો લેજો કાકુ, પૈસા હું આલું.
અલ્યા તમે એક જ ઓટલા પર બીજો બનાવી દો બાજુ.
અહીંયા પણ ચમ એ માર ભાઈ નહીં?
ભાઈ
હના ભાઈ લે તું, હના ભાઈ ભાઈ હનો તું આમ આઘી રે આઘી રે
ચમ અલ્યા તું વધારે બોલે નહીં, હજી કહું છું. અલ્યા તમે સમજાવો યાર મને.
એટલે હું તમે બે સમજતા જ નહીં, હું સમજાવ સમજાવ કરી એવું તું એ.
આના લે.
જો રોયો મારો છોકરો રોયો લે.
તું એ બંધ થા, તું એ બંધ થા.
અલે ગાપાજી ઓને સમજાવો લે, હજી કાકા છોકરો થાય એટલે બોલતો નહીં ને ચકદલ ફેવડી કાઢે મને હું.
હારું સોનો લે લે, આવો ને તું હું પાડી દેવું છું સોનો લે ખાલી.
આ હરા રોતરો છોકરો થતી કાઢે લે.
લે હું પાડી દો પાડી દો મંડ્યા બે ભાઈ થઈને હું લર લર કરો છો યાર તમે.
અલ્યા ગાબાજી એવું ના ચાલે યાર, આ અડધી રાતે છોકરો રોવી એવું ચાલે યાર?
તાણ તે તમે લડાઈ મારો બી.
ચાલે પણ આમ બોલ બોલ કરે છે, કોઈની તાકાત નહીં યાર મને બોલે.
અલે ગાપાજી ઓને લઈ જાઓ, મને ઊંઘ આવે ચોખ્ખી વાત વાળું ઉઠાવવાનું કરો છે.
હવે મારે પોલીસ બોલાવી જ પડશે, તમે માનતા નહીં ને.
ના ના, પોલીસ ના બોલાવશો તમે.
પોલીસ
તારું કરવાનું તમે માનતા નહીં.
ના મને લડીએ પણ અમે તો
હું જો લડવાન થયા તાને આટલા આવશે તાણે તું જતો રે તારા ઘેર ભાઈ નેકર.
અલ્યા હજી માનતા નહીં.
ઓને લઈ જાય મારા ઘેરથી લઈ જાઉં, હું હુઈ જાઉં છું.
હાર હું જાવું જોઉં છું છું એટલે આપણે યાર.
નેકર હેડ તો અહીંથી.
લેજો તમે બોલતા નહીં હવે.
એ હારું હારું આઈ જાય ને કે ચકદલ ફેવડી કાઢો હું પાછો.
અલ્યા તમે હવે બોલ્યા વગર હોઈ જાઓ તો કાન.
હેડ નેકર દિયર.
અલ્યા બસ હવે હેરો. હા હું જાઉં ને.